બોલ શ્રી ભોળાનાથની જય. ભારતની ભૂમિ મહાન રે, શિવ તમે જાગો ને. કણ કણમાં છે ભગવાન રે, શિવ તમે જાગો ને. કણ કણમાં છે ભગવાન રે, શિવ તમે જાગો ને. અસુરોનો તે કરવા સંહાર રે, શિવ તમે જાગો ને. ભક્તોને રાખવા લાજ રે, શિવ તમે જાગો ને. ભારતમાં શિવ ભારતમાં શિવ આવ્યા ને ઋષિ મુનિને કાજ, ભક્તોના જેવા કામ કર્યા એવા જુદા જુદા દરિયા નામ રે, શિવ તમે જાગો ને. એવા જુદા જુદા દરિયા નામ રે, શિવ તમે જાગો. મારી ભારતની ભૂમિ મહાન રે, શિવ તમે જાગો ને. કણ કણમાં છે ભગવાન રે, શિવ તમે જાગો ને. માતા પિતાના માતાની પિતા નથી, એ નથી બાંધવ નથી બેન. ગળામાં વિશ્વ એણે ધર્યું તોય અંજરય મરય વિનાશ રે, શિવ તમે જાગો ને. તોય અંજરય મરય વિનાશ રે, શિવ તમે જાગો ને. ભારત ભૂમિમાં મહાન રે, શિવ તમે જાગો ને. કણ કણમાં છે ભગવાન રે, શિવ તમે જાગો ને. સોમનાથમાં શિવ આવ્યા ને ઋષિ મુનિને કાજ, ચંદ્રનો ક્ષયરોગ મટાડ્યો. શિવે કીધો છે સોમનાથમાં વાસ રે, શિવ તમે જાગો ને. શિવે સોમનાથમાં કીધો છે વાસ રે, શિવ તમે જાગો ને. ભારત ભૂમિમાં સો મહાન રે, શિવ તમે જાગો ને. કણ કણમાં છે ભગવાન રે, શિવ તમે જાગો ને. શૈલ પર્વત પર શિવ આવ્યા ને અર્જુનને કે અર્જુનને કાજ.
શૈલ પર્વત પર શિવ આવ્યા અર્જુનજીને કાજ. અર્જુન સાથે યુદ્ધ કર્યા, મલ્લિકા કુંજ ધર્યું નામ, શિવ તમે જાગો ને. મલ્લિકા કુંજ ધર્યું નામ રે, શિવ તમે જાગો ને. ઉજ્જૈનમાં શિવ આવ્યા ને રામ શિવને સેના પાસ. શ્રી કૃષ્ણ સીતામણી આવ્યા, ત્યાં મહાકાલ ધર્યું નામ રે, શિવ તમે જાગો ને. ભારત ભૂમિમાં છે તમારું નામ રે, શિવ તમે જાગો ને. કણ કણમાં છે તમારો વાસ રે, શિવ તમે જાગો ને. વિધવા પર્વત પર શિવ આવ્યા ને અગત ઋષિને કાજ. રાજા માંધાતાને દર્શન દીધા, ત્યાં મમલેશ્વર ધર્યું નામ રે, શિવ તમે જાગો ને. ભારતમાં છે તમારો વાસ રે, શિવ તમે જાગો ને. કણ કણમાં છે તમારો વાસ રે, શિવ તમે જાગો ને. શિવને લંકામાં લાવવાનો રાવણે કર્યો વિચાર. એ શિવે લંકામાં લાવવાનો રાવણે કર્યો વિચાર. કૈલાસમાં જઈને તપ કર્યું, શિવે આપી દીધું વરદાન રે, શિવ તમે જાગો ને. શિવે આપી દીધું વરદાન રે, શિવ તમે જાગો ને. શિવ ભારત ભૂમિમાં વાસ રે, શિવ તમે જાગો ને. કણે કણમાં તમારો વાસ રે, શિવ તમે જાગો ને. શિવે વરદાન આપ્યું ને દેવોને ચિંતા થાય. ગણેશને જઈને જગાડી પાડ્યા, તમસરી તમસરી ખા કામ રે, શિવ તમે જાગો ને. તમસરી ખા કામ રે, શિવ તમે જાગો ને. ભારત ભૂમિમાં છે તમારો વાસ રે, શિવ તમે જાગો ને. કણ કણમાં છે તમારો વાસ રે, શિવ તમે જાગો ને. શિવલિંગ લઈ રાવણ આવ્યો ને રસ્તામાં ઊભા ગણેશ. શિવલિંગ લઈ રાવણ આવ્યો ને રસ્તામાં ઊભા ગણેશ. શિવલિંગ નીચે મૂક્યું ત્યાં વૈજનાથ ધર્યું નામ રે શિવ તમે જાગો ને. ત્યાં વૈજનાથ ધર્યું નામ રે શિવ તમે જાગો ને. ભારત ભૂમિમાં છે તમારો વાસ રે શિવ તમે જાગો ને. કણ કણમાં છે તમારો વાસ રે શિવ તમે જાગો ને. તાડકાસુરને મારવાને શિવ આવ્યા ભીમ ભીમાનંદીને કાંઠ. ભીમાસુરને માર્યા ત્યાં ભીમાસુર ધર્યું નામ રે શિવ તમે જાગો ને. ત્યાં ભીમાસુર ધર્યું નામ રે શિવ તમે જાગો ને. ભારત ભૂમિમાં તમારું નામ રે શિવ તમે જાગો ને. કણ કણમાં તમારો વાસ રે શિવ તમે જાગો ને. કૈલાસમાંથી આવ્યા ને હનુમાન શિવનું શિવનું લિંગ. કૈલાસમાંથી લાવ્યા હનુમાન શિવનું લિંગ. રામજીની સ્થાપના કરી ત્યાં રામેશ્વર ધર્યું નામ રે શિવ તમે જાગો ને. ત્યાં રામેશ્વર ધર્યું નામ રે શિવ તમે જાગો ને. સતીને વરદાન આપ્યું ને દારૂક બન્યો બેફામ. સતીને વરદાન આપ્યું ને દારૂક બન્યો બેફામ. રાજા વીરસેનને દર્શન દીધા રે ત્યાં નાગેશ્વર ધર્યું નામ રે શિવ તમે જાગો ને. ત્યાં નાગેશ્વર ધર્યું નામ રે શિવ તમે જાગો ને. દેવીદાસે તપ કર્યું ને કાશીની મોજાર. દેવીદાસે તપ કર્યું ને કાશીની મોજાર. વિશ્વને વિશ્વનું ધન આપ્યું ત્યાં વિશ્વેશ્વર ધર્યું નામ રે શિવ તમે જાગો ને. ત્યાં વિશ્વેશ્વર ધર્યું નામ રે શિવ તમે જાગો ને. ગૌતમ ઋષિએ તપ કર્યું ને ત્યાં આવ્યો છે સદાશિવ. ગૌતમ ઋષિએ તપ કર્યું ત્યાં આવ્યો છે સદા શિવ. ગૌહત્યાનું પાપ ટાળ્યું, ત્યાં ત્ર્યંબકેશ્વર ધર્યું નામ રે શિવ તમે જાગો ને. ત્યાં ત્ર્યંબકેશ્વર ધર્યું નામ રે શિવ તમે જાગો ને. હિમાલયમાં શિવ આવ્યા ને નરનારાયણને કાજ. હિમાલયમાં શિવ આવ્યા ને નરનારાયણને કાજ. ઇન્દ્રનું અભિમાન ઉતાર્યું, ત્યાં કેદારનાથ ધર્યું નામ રે શિવ તમે જાગો ને. ત્યાં કેદારનાથ ધર્યું નામ રે શિવ તમે જાગો ને. સોગઠાબાજી શિવને રમ્યા ને સતીએ કરાવી હાર. સોગઠાબાજી શિવ રમ્યા ને સતીએ કરાવી હાર. શિવને રીસ સડી શિવ આવ્યા છે પલી ગામ. શિવ આવ્યા છે પરલી ગામ રે શિવ તમે જાગો ને. શિવ આવ્યા છે ફલ પરલી ગામ રે શિવ તમે જાગો ને. સતી ચાલ્યા શિવને શોધવા ને પલી ગામની પાસ. સતી ચાલ્યા શિવને શોધવા ને પલી ગામની પાસ. ખાવા દાણા ક્યાંય ન મળતા નથી. સતીએ લીધું છે ભીલડીનું રૂપ રે શિવ તમે જાગો ને. સતીએ લીધું છે ભીલડીનું રૂપ રે સદા શિવ જાગો ને. ભીલડીને જોઈને શિવ જાગ્યા ને ઝાલ્યો સતીનો હાથ. ભીલડીને જોઈને શિવ જાગ્યા ને ઝાલ્યો સતીનો હાથ. દુંદુભી વાજા વાગ્યા ત્યાં પુષ્પ ત્યાં પુષ્પોની વૃષ્ટિ થાય રે શિવ તમે જાગો ને. ત્યાં પુષ્પોની વૃષ્ટિ થાય રે શિવ તમે જાગો ને. ઘુષ્મામાં બાળ બાળકને બસાવવા શિવ આવ્યા સુદેવની પાસ. ઘુષ્મામાં બાળકને બસાવવા શિવ આવ્યા સુદેવની પાસ. ઘુષ્માના બાળકોને બસાવ્યા ત્યાં ઘુષ્મેશ્વર પડ્યું નામ રે શિવ શિવ તમે જાગો ને. ત્યાં ઘુષ્મેશ્વર પડ્યું નામ રે સદા શિવ તમે જાગો ને. બા બારલિંગ જ્યોતિર્લિંગનો મહિમા જે કોઈ ગાય નરને નાર. સવાર સાંજ શ્રવણ કરે સા કરે સાત જન્મોના પાપ બળી જાય રે શિવ તમે જાગો ને.
બોલીએ શ્રી ભોળાનાથની જય. આ મારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.